પાવભાજી, પુલાવ અને તમામ પ્રકારના ઢોસા.
હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, ઢોસા, પુલાવ અને પાવભાજી આ ત્રણેય વસ્તુ આપણને એક જગ્યાએ મળી જાય તો કેવી મોજ પડી જાય ને. અને એમાં પણ જો આપણને ઓપન ગાર્ડન જેવો વિસ્તારમાં જમવાનું મળે તો કેવી મજા આવે. ખુલ્લા છત આકાશની નીચે આપણે બેસવાનું હોય, જમવાનું. આજે છે ને હું આવી ગયો છું પટેલ પાવભાજી એન્ડ પુલાવમાં. સૌથી પહેલાં છે ને તમને અહીંયાનું Address આપી દઉં. લસકાણાથી ખોલવડ રોડ ઉપર આવતા એન્જલ ચોકડી ઉપર આ આવેલું છે. અને અહીંયા છે ને ભાઈ, ખાસ વાત મને પર્સનલી ગમી છે ને તો હાઇજીનની વસ્તુ જે સાફ સફાઈમાં ધ્યાન રાખે છે ને એ પર્સનલી મને બહુ ગમ્યું છે. અને ઘણા લોકો પાસેથી મેં અહીંયાના વખાણ સાંભળ્યા હતા કે ભાઈ અહીંયાનું ફૂડ આવે છે એ એક નંબર આવે છે અને ખૂબ સરસ મજાનું બનાવે છે અને પ્રેમથી બનાવે છે, લોકોને પ્રેમથી ખવડાવે છે. એટલે કીધું કે ચાલો આપણે અહીંયાનું ફૂડ ટેસ્ટ કરીએ અને જોઈએ કે એકચ્યુઅલમાં આ લોકો કેવું બનાવે છે, ખરેખર સારું બનાવે છે કે હું છે. આપણે બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે, કેવી રીતે બનાવે છે, પ્રાઇસ શું છે, એનો ટાઈમિંગ શું છે, બધી જ વસ્તુ આપણે એમની પાસેથી જાણવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે પટેલ ઢોસા એન્ડ પાઉંભાજીના ઓનર એટલે કે ચિરાગભાઈ. ચિરાગભાઈ, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચિરાગભાઈ, કેટલા ટાઈમથી તમે આ ચલાવો છો?
આ મેં સ્ટાર્ટઅપ કર્યો અને 3 મહિના જેવું થયું છે.
બરાબર. અને અહીંયા તમે શું રાખો છો?
પાવભાજી, પુલાવ અને તમામ પ્રકારના ઢોસા.
બરાબર. તો આ લાઈનમાં તમે આવ્યા તો કોઈ ખાસ રીઝન છે કે પછી બસ શોખ ખાતર જ આવ્યા હતા?
બસ શોખ ખાતર.
બરાબર છે. અને ટાઈમિંગ શું છે આપણો?
ટાઈમિંગ બપોરે 6થી સાંજના 12 વાગ્યા સુધી.
બરાબર. અને આ એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે?
એક્ઝેક્ટ આપણે લસકાણા ટુ ખોલવડ રોડ, એન્જલ ચોકડી પર, શિવ ફાસ્ટ ફૂડ કોર્ટ.
બરાબર. તો ચાલો જોઈએ ચિરાગભાઈ, તમે કેવું ફૂડ બનાવો છો, બરાબર ને?
ઓકે, ચાલો.
ये मैं बटर डालने जा रहा हूँ। ये मैं शिमला डाला, ये सूखा प्याज, थोड़ा अदरक, थोड़ा मिर्ची, ये मैं पालक डाल रहा हूँ। खाते दूर में धैर्य नहीं रही। मैं चीज़ डालने जा रहा हूँ। ये आ गया पनीर।
ये घोटाला का मसाला है। ये अपना घोटाला बन के रेडी हो गया। ये टमाटर आ गया, दाल डल गई। ये हरा लहसुन, ये अदरक आ गया, ये लहसुन का पेस्ट है, ये आलू का मसाला, ये शेजवान चटनी, ये लाल मिर्ची पाउडर है, ये नमक है, ये धाना जीरो पाउडर, ये ऑयल आ गया तेल, ये मैसूर का मसाला है भाई। अरे मलिंगा काका बोलो पारो अरे थोड़ा पानी, डाल जीरा, खोल ना, खोलिए रे। ये जीरा डाल रहा हूँ। ये आलू है, ये बारीक शिमला गोभी, ये वटाना। ना, ये हल्दी पाउडर है, ये लाल मिर्ची पाउडर, ये धाना जीरो, ये गरम मसाला। ये राइस ला रे, जल्दी देना। जरले ये राइस आ रहा है। थोड़ा टमाटर, हरा धनिया। हो गया रेडी, रेडी हो गया।
આપણો છે ને ભાઈ ઓર્ડર આવી ગયો છે. આપણે ચીઝ પેપર લીધું છે, સાથે સરસ મજાનો ગોટાળો લીધો છે, મૈસૂર લીધું છે અને ચીઝ પુલાવ લીધા છે. આપણે સ્ટાર્ટિંગ છે ને આપણી ફેવરેટ વસ્તુ એટલે કે ગોટાળાથી કરશું. જોઈએ કે ગોટાળો કેવો બન્યો છે. ચીઝ પેપર ભાઈ એકદમ નરમ બનાવેલું છે અને ગોટાળાથી સ્ટાર્ટ કરીએ ને તો કાંઈક યુનિક જ ટેસ્ટ છે ભાઈ ગોટાળાનો. એકદમ મસ્ત મજાનો ગરમા ગરમ અને વધારે સ્પાઇસી નહીં, વધારે મોળો નહીં, કહેવાય ને માપસરનો છે. ખરેખર કંઈક અલગ જ ટેસ્ટ આવે છે. આપણે મૈસૂર ટેસ્ટ કરીએ, મૈસૂર જોઈએ કે મૈસૂર કેવો બન્યો છે.
ઓરિજિનલ જે મૈસૂર આવે ને સેમ ટેસ્ટ છે. ઘણી જગ્યાએ સુરતની અંદર છે ને આ ટેસ્ટ મળવો બહુ અઘરો છે, પણ અહીંયા મને આ ટેસ્ટ મળ્યો છે ને એટલે ખરેખર મને મજા આવી આજે. બહુ બધી જગ્યાએ મેં મૈસૂર ટ્રાય કર્યો છે, પણ જે આયા જે મને ટેસ્ટ મળ્યો છે ને એ લગભગ અત્યાર સુધી મને કંઈ મળ્યો નથી મૈસૂરમાં ખાસ કરીને. સાથે જે આપણે ચીઝ પુલાવ લીધા છે એ પણ ટ્રાય કરીએ. નોર્મલ પુલાવ જ છે, પણ ઉપર જે ચીઝ નાખ્યું છે ને એના કારણે આનો ટેસ્ટ છે ને કંઈક અલગ લેવલનો થાય છે. અને નોર્મલ સ્વીટનેસ, નોર્મલ સ્પાઇસીનેસ બધું મિક્સઅપ છે, એના કારણે છે ને ઓવરઓલ મને ખાવાની ખરેખર બહુ જ મજા આવી છે. હું તમને પણ પ્રિફર કરીશ કે અહીંયા મુલાકાત લેજો, તમને મજા આવશે 100%. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં. ત્યાં સુધી તમે મારું નાનું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે છે, અત્યારે જ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણા વિડીયોને હાઈપ આપવાનું ભૂલતા નહીં. હાઈપ આપવા માટે કોમેન્ટ સેક્શનને જમણી સાઈડ સ્વેપ કરશો એટલે હાઈપનો ઓપ્શન આવશે, તેથી હાઈપ આપી દેજો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.